હાલો, આપણે પ્રોપર માધવપુર પહોંચી ગયા છીએ. હવે આપણે જઈએ માધવરાયજીના દર્શન કરવા. આ જો માધવપુર મેળો 2024, ચકડોળ ને બધું આ બાજુ છે, જોવું તમારે. આપણે બીજું પહેલા આપણે માધવરાયજીના દર્શન કરતા આવીએ, પછી જઈએ. હાલો, આપણે ફાઇનલી માધવરાયજીના મંદિરે પહોંચી ગયા. જો તમને દેખાય નહીં છે માધવરાયજીનું મંદિર. હાલો, આપણે અંદર જઈ દર્શન કરતા આવીએ. વિડીયોનું એલાઉડ હશે તો હું તમને દર્શન કરાવીશ, બાકી થયું. તો આ છે માધવરાયજીનું મંદિર. તો અત્યારે તો દર્શન બંધ થઈ ગયા છે, પણ પાછા આવશું તો એ દેખાડીશ. જો આ માધવરાયજીનો રથ છે, આમાં જે ઓલી જાન લઈને જાય ને એ છે આ. અને આ મંદિર અંદર જો કે દર્શન તો બંધ હતા, એટલે આપણે કઈ દર્શન થયા નહીં. એવું અહીં તો પાછા આવી. જો અહીં બાજુમાં એ માધવરાયજીનું જે મેન જૂનું મંદિર આવેલું છે ને એ છે આ. જોવું તમે, આની અંદર જ જો કે અત્યારે મૂર્તિ ને એવું કંઈ તો નથી, આ જૂનવાણી મંદિર છે. પહેલા જે સૌથી પહેલા જે મંદિર હતું ને માધવરાયજીનું, એ આ ઈ મંદિર છે જૂનવાણી. પછી ઓલું નવું મંદિર બનાવવામાં આવ્યું. હવે એનો ઇતિહાસ એવો કંઈક છે કે આ માધવરાયજીની જ્યારે સ્થાપના થઈ ને ત્યારે દરિયો પાછળ હટી ગયો ને આ મંદિરનું નિર્માણ થયું. અને અત્યારે પણ આ મંદિરનું રેનોવેશન માટે પૈસા પાસ થયા છે સરકારમાંથી, એટલે આ મંદિરે ટૂંક જ સમયમાં રિનોવેશન થઈને આખું નવું બની જશે. અને જે મૂર્તિ અત્યારે નવા મંદિરમાં જે માધવરાયની મૂર્તિ છે ને એ જ મૂર્તિ પાછું આ જૂના મંદિરમાં બેસાડવામાં આવશે. હાલો, 3:30 વાગ્યા છે. આપણે રોહિતના મામાના ઘરે ગયા હતા, તો મેળામાં આટો મારતા આવી, ચકડોળ બકડોળમાં બેહી આવી.
ભગવાનનું મંદિર.
હા, અમે કેટલા 4-5 વર્ષ થયા તેદુના ચકડોળમાં કોઈ બેઠા. તો આજે મોકો છે તો પછી બેસતા આવીએ. હાલો, જાતા આવીએ, પછી તમને દેખાડું. હાલો, આપણે પાછા હાઈવે ઉપર ચડી ગયા છીએ. હવે સુંદરવન એક જોવાનું છે. સુંદરવન આવેલું છે. આપણે તો નથી જોયું, આ રોહિતે જોયું નથી, આપણને દેખાડીએ.
આપણે જાવું.
હાલો, તો આપણે અહીં સુંદરવન આવેલું છે, માધવરાયજીનું જ છે, એનો જ કંઈક ઇતિહાસ છે. એટલે આપણે અહીંયા જઈ તમને દેખાડું, પછી આપણે મેળામાં જાવ. હાલો, તો પેલા આપણે સુંદરવન જોતા આવીએ.
હાલો, આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. હવે આપણે હાલીને જઈ સ્મૃતિ વન જોવા માટે. આ જો, આ બધું અંદર સ્ટોલ ને એવું બધું લાગેલું હે. જો, આપણે અંદર જ જ્યાં હું હજી આમાં જોવા, પણ પહેલા મેં કીધું આપણે સ્મૃતિ વન જોતા આવી, શું છે શું નહીં, તમને દેખાડું. પછી આપણે મેળામાં તો રખડવાનું છે જ. હજી ચકડોરે ચાલુ નથી, આપણે ચકડોરમાં બેહવું, હજી ચાલુ થયા નથી. આમ છે સ્મૃતિ વન જોતા આવી ત્યાં એ કદાચ ચાલુ થવા હોય તો થઈ જાય. સારું, હાલો જો.
માધવપુર ઘેડમાં ભરાતા મેળાની કથા ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્ન પ્રસંગની સાથે જોડાયેલી છે. પુરાણ કથા મુજબ વિદર્ભના રાજકુંવરી રૂક્ષ્મણીનું ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રિના દિવસે ભરાતા ભવનાથના મેળામાંથી અપહરણ કરીને શ્રીકૃષ્ણ માધવપુર લઈ આવેલ. ત્યારબાદ અહીં માધવપુરમાં તેમના લગ્ન થયા હતા. ત્યાર પછીની તેમની યાદમાં દર વર્ષે અહીં ભારતીય શાસ્ત્રોક્ત વિધિની લગ્નની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. અને ભગવાન વિષ્ણુના અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણને લાડ લડાવવા માટે તેમના લગ્નની યાદની ઉજવણી માટે માધવપુર ઘેડમાં 5 દિવસનો મેળો ચાલે છે. આ મેળાનું આયોજન અને બધી વ્યવસ્થા શ્રી માધવરાયજી મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે. અને આ મેળો ચૈત્ર સુદ 9 એટલે કે રામનવમીના દિવસે લગ્નોત્સવને કેન્દ્રમાં રાખીને ભક્તિ કીર્તનનો 5 દિવસનો માધવપુરનો મેળો ભરાય છે, જે ચૈત્ર સુદ તેરસના દિવસે પૂરો થાય છે. કહેવાય છે કે આ મેળાની શરૂઆત લગભગ 13મી સદીની આસપાસથી થઈ હતી એવું લોકો કહે છે.
હાલો, આપણે સ્મૃતિ વનમાં જઈ તો હી બરોબર, પણ અહીં જો બધી રમકડાની ને એવી જ દુકાનો છે. જો રમકડા ને કપડા ને આ જો દાંતિયા ને દડી ને ચશ્મા ને એવું બધું જડે જો અહીં.
ત્યાં ખાણી પીણી જાણીતો નથી ને કોઈ. જો આ થામા ને પ્લાસ્ટિક ને ડોલ ને ડબરું એવું બધું જ જડે. હા, જો કે આપણા ભવનાથના મેળામાં જે રીતનું હોય એ રીતનું જ છે, કાંઈ અલગ છે નહીં એવું બધું. જો આ રોજગાલા રાજગોલા વાળો આપણે ન્યા હોય નથી ને. જો આ ટોપ ને રમકડા ને આ બકડિયા ને એવું બધું જડે. જો આ બાપા સ્મૃતિવન આ બાજુ જ આવ્યું. સ્મૃતિવન, સ્મૃતિવન આ બાજુ આવ્યું. બસ ને, હાલો તો એને શું ખબર હોય, હું નથી ઓળખતો. આપણે એક બાપાને પૂછ્યું કે સ્મૃતિવન કી બાજુ આવ્યું, તો એ બાપા આપણને આમો પૂછે છે. આ રોજિયા નારિયેલ ઉપર ચડી તો જ્યાં ભાઈ એકાદું નારિયેલ બારિયેલ તો ઉતારતા. સીડીને શું જરૂર હે, વાંદરાને જેમ ચડી ગયા તો.
ફાઇનલી આપણે સ્મૃતિવન પહોંચી ગયા છે અને જો અહીંયા બાજુમાં જ મંદિર આવેલું છે કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીનું. જો અંદર મૂર્તિ છે બેહાડલ, હું એના દર્શન કરી લ્યો, હું દર્શન કરી લઉં. હાલો.
આપણે સ્મૃતિવન પહોંચી ગયા છીએ અને આ કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના જે વિવાહ થયા હતા ને, આ એનો માંડવો છે. અહીંથી જ પછી જાન ગઈ હતી, એવો કંઈક ઇતિહાસ છે, બરોબર છે, જોઈ શકો છો તમે. અને આપણે હમણાં જે અંદર મંદિરમાં દર્શન કર્યા ત્યાં કૃષ્ણ ભગવાન અને રૂકમણીજીની મૂર્તિ પણ હતી બેહાડલ. જો આવું કંઈક છે. હાલો આપણે સ્મૃતિવનના દર્શન કરી લીધા, તમને દેખાડ્યું, બરોબર. આ જો નારિયેલીના ઝાડવા હે નકરા. જો આ ગેટ છે સ્મૃતિવન, આપણે જે હમણાં દેખાડ્યું ને એ અહીંથી અંદર જવાનું છે. શ્રી મહાપ્રભુજીના બેઠક છે. શ્રી કૃષ્ણ ભગવાન તથા રૂકમણીજીએ સ્નાન કરી પીઠી ઉતારી હતી, તે કદમ કુંડ અંદર આવેલો હોત. હાલો હું તમને એ દેખાડું. હાલો આપણે જતા આવીને તમને દેખાડું.
જો આ કુંડ છે, જે ઓલું મેં તમને હમણાં દેખાડ્યું ને, પીઠી ઉતારી છે કુંડોથી, એ આ કુંડ છે. જો જો આ ભગવાનની મહાબેઠક છે. જો એક નાની એવી શિવલિંગ આવેલી છે, જો તમે દર્શન કરી શકો છો. અહીંયા સામે છે ને નવું રૂક્ષ્મણીજીનું મંદિર બને છે. જો અહીં લખેલ છે રૂક્ષ્મણી મંદિર અહીં છે, રૂક્ષ્મણી મંદિર કન્યા પક્ષ મધુવન. એટલે જે રૂક્ષ્મણીજીને કન્યા પક્ષના જે લોકો હોય ને એને અહીંયા રહેવાનું એવું કંઈક છે, બરોબર છે. આપણે અંદર દર્શન કરતા આવ્યા, પણ અંદર વિડીયો અલાઉડ નહોતો એટલે આપણે દર્શન તમને ન કરાવી શક્યા. તો તમે ખાલી બહારથી જોઈ લ્યો. જો કે હજી મંદિર નવું બને છે, હજી બન્યું નથી. હાલો આપણે માધવરાયજીના દર્શન કરતા આવ્યા. હવે આપણે જઈએ મેળામાં. હવે મેળામાં રખડી ત્યાં જ સાંજ પડી જાય, હજી આપણે પાછું જુનાગઢ પૂગવાનું હોય. હાલો હવે મેળામાં આટો મારતા આવીને તમને મેળો દેખાડો, માધવપુરનો મેળો કેવો છે. હાલો તો આપણે સીધા ડાયરેક્ટ જઈએ મેળામાં.